હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું મિક્સ શાક. એમાં મેં ગાજર લીધા છે, વટાણા લીધા છે, ટામેટાં લીધા છે અને લીલું લસણ છે, અને બધાને સમારી લીધું છે અને થોડું સૂકું લસણને મરચું વાટી લીધું છે. ચલો, ત્યારે વહેલા વહેલા ખાવા બનાવીએ. અત્યારે લગ્નની સિઝન છે, મહેમાન આવતા હોય, ખરીદી કરવી હોય તો ફટાફટ શાક રોટલી બનાવીને ફ્રી થઈ જઈએ. મારે બી ખરીદી ચાલુ જ છે નણંદનું બધી તે, એટલે હવે જવું છે બજાર, મહેમાન આવે છે, બધું કામ છે. તો ચલો ફટાફટ શાક વઘારી લઈએ. શાક માટે મેં કુકર મૂકી દીધું છે, એમાં હું તેલ નાખી દઈશ. તેલ તમારે વધારે ઓછું તમારી ચોઈસનું હોય છે, નોર્મલ જે તમે ખાતા હોય ઘરે એ. આમાં કરીશું આપણે જીરાનો વઘાર. સોરી ફ્રેન્ડ્સ, મસ્ત તેલ આવી જાય એટલે એમાં જીરું નાખીશું. તમે લોકો કઈ રીતે બનાવો ગાજરનું, વટાણા, ટામેટાનું શાક? અંદર લીલું લસણ નાખો છો કે નહીં, બટાકું એડ કરો કે શું શું, તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે કઈ રીતે કંઈક અલગ રીતે બનાવતા હોય તો મને બી હેલ્પ મળે અને મને મોટિવેશન મળે કે ભાઈ ના, હું બનાવું છું એ રીતે લોકો બનાવે છે કે કંઈ અલગ રીતે મને સજેસ્ટ કરે છે. તો ચોક્કસથી તમે મને કોમેન્ટમાં લખજો. અને આ અત્યારે સાડીઓમાં કઈ નવી ડિઝાઇન ચાલે છે, શું છે ફંક્શનનું, એવી બી કોઈને કોઈ લેડીઝ હોય મને ખબર હોય કે આ વસ્તુ આ જગ્યાએ સારી મળે છે પાલનપુરમાં, તો ચોક્કસથી કહેજો. અત્યારે કારણ કે ફંક્શનો વધારે હોય, ક્યાંથી શું ખરીદી કરવી ખબર હોતી નથી. ચલો, તો આપણું તેલ આવી ગયું છે. વાતો આપણે કામ ચાલુ જ હોય છે હો, એટલે એવું ના સમજતા કે પંચાયત કરે. જો મેં જીરું નાખ્યું, અવાજ આવે છે ને, પછી મેં ખૂબ બધું લસણ મરચાં વાટી લીધા છે. આનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. લીલું લસણ તો તમે અંદર સમારો પણ ટેસ્ટ આનાથી આવશે. અને આ બધું મેં મિક્સ કરી રાખ્યું છે, વટાણા છે, કોથમીર, મરચાં, એ બધું હું અંદર એડ કરી લઈશ. બધું મેં ધોઈને જ રાખ્યું હતું. અને બસ હવે આવા નોર્મલ મસાલા કરવાના. તમે જે મીઠું, મરચું, હળદર અને ધાણા જીરું. જરૂરી નથી કે અંદર તમે ગરમ મસાલો ને એવું બધું કંઈ અલગ અલગ એડ કરો. નોર્મલ બેઝિક મસાલા તમે વાપરશો ને તો બી ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. મેં લીધું છે અડધી ચમચી ધાણા જીરું, મોટી ચમચી ભરીને મરચું થોડું ઓછું હતું, અને હળદર, મીઠું એડ કરીશું. બસ ખાલી આટલું કરીને અંદર મિક્સ મિક્સ કરી દેવાનું અને એક સીટી વગાડી અને પાંચ મિનિટ નોર્મલ ગેસ ઉપર એને સીજવા દેવાનું.
આમાં પાણી ખાલી ચડવા પૂરતું રેડવું હોય તો તમારે રેડવાનું, બાકી વરાળમાં બી મસ્ત ચડી જશે, પાણી રેડવાની જરૂર નથી. Bye friend. Hello friends, તો આપણે દેખી લઈએ કે આપણું શાક ચડ્યું છે કે નહીં. મિક્સ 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 કરી લઈશું. હા, મસ્ત ગાજરની સુગંધ આવી રહી છે, ટામેટાં વટાણા બહુ જ મસ્ત લાગી રહ્યું છે. ફટાફટ મેં કીધું લાવો આજે નાનો વિડીયો તમારા માટે ગાજર વટાણાનું શાક વઘારતી હતી તો કરી લઉં, કારણ કે અત્યારે લગ્નની સિઝન છે. મારે બી લગ્નમાં જવું હતું પણ કંઈ કારણોસર નહીં જઈ શકી. મહેમાન છે બે દિવસથી અને ખરીદી પણ ચાલુ છે. તો ચલો આપણે શાક એમાં નીકાળી લઈએ. તમારે ટેસ્ટ કરવું હોય, બહુ જ મસ્ત બન્યું, ટ્રાય જરૂરથી કરજો. તો હું તમને બાઉલમાં નીકાળીને બતાવું. આમાં કોરું કરવું હોય તો બી મસ્ત લાગે, લચકા પડતું કરવું હોય તો બી તમે સોરી ફ્રેન્ડ કરી શકો છો. આ છે આપણું શાક, વટાણા, ગાજર, ટામેટું, લીલું લસણ બધું. કોથમીર નાખવી હોય તો બી તમે નાખી શકો છો. મેં તમને કીધું હતું કે મારો વર કોથમીર આખી નથી ખાતા, એટલે હું કોથમીર મરચાં બધું વાટીને નાખું છું. આ છે આપણું ગાજર વટાણાનું શાક. ચલો હજુ તો બહુ બધા કામ બાકી છે, મહેમાન છે, રોટલી કરવી છે, દાળ ભાતનું કરવું છે, પણ મેં તો શોર્ટ વિડીયો કરી દઉં. બહુ બધું કરવા જઉં તો બહુ મોટો વિડીયો થાય. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં.